નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સૌથી મોટા સમાચારમાં આપનું સ્વાગત છે. તો આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ દરરોજના સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા.
તો મિત્રો, આજના પ્રથમ સમાચાર વિશે વાત કરી લઈએ તો ભૂપેન્દ્ર સરકાર નાગરિકો માટે મોટો ફેસલો લીધો છે. મિત્રો, જણાવી દઈએ તો જૂન મહિનાની હવે શરૂઆત થવાની છે, તેના પહેલા નાગરિકો માટે, ગુજરાતની જનતાઓ માટે મોટો ફેસલો લેવામાં આવ્યો. એક તરફ મિત્રો આમ આદમી, આમ જનતા એટલે કે જે નાગરિકો છે, ખાસ કરીને ગુજરાતના આમ સામાન્ય માણસો છે, તેના કામ જે છે તે ન હોવાની ફરિયાદો લગાતાર થઈ રહી છે. એટલે કે જે સરકારી કામો છે તે મિત્રો સામાન્ય માણસોના, જનતાના થઈ રહ્યા નથી, ઓછા થઈ રહ્યા છે, સમસ્યાઓ આવી રહી છે. તો બીજી તરફ સરકારી કર્મચારીઓ, સરકારી બાબુઓ છે તે મિત્રો 5 દિવસ કામ અને 2 દિવસ રજાની માગણી કરી રહ્યા છે. એટલે કે મિત્રો સરકારી કર્મચારીઓ જેટલા પણ છે, સરકારી કચેરીઓમાં કામ કરતા લોકો છે, તેમણે શનિ રવિ 2 દિવસ રજાની માગણી કરી છે. જી હા મિત્રો, સરકારી કર્મચારીઓને 5 દિવસ કામ અને 2 દિવસ રજાની માગણી કરી છે અને 2 દિવસ આરામ કરવો છે તેવી માગણી કરી છે. રાજ્ય સરકારે મિત્રો વહીવટી સુધારણામાં પરિવર્તન લાવવા માટે સરકારી કચેરીઓનો સમય વહેલો કરવાનું સૂચન કર્યું, તો તેની સામે વિવિધ કર્મચારીઓએ, સંઘોએ સરકારને એવી રજૂઆત કરી છે કે તે સરકારી કચેરીઓનો સમય વહેલો કરવો હોય તો દર અઠવાડિયે એક રજા નહીં 2 રજા આપવી પડશે. એટલે કે સરકારી કચેરીઓમાં હમણાં જ મિત્રો 15 દિવસ પહેલા સરકારે નિર્ણય લીધો હતો, તે અનુસાર કામ કરવાની કલાકોમાં વધારો કરવામાં આવ્યો હતો, કારણ કે નાગરિકોના કામ જે છે તે ધીમી સ્પીડે થઈ રહ્યા હતા. પરંતુ બીજી તરફ હવે મિત્રો સરકારી કર્મચારીઓનું એવું કહેવું છે કે જો વધારે કલાક કામ કરાવવું હોય તો શનિ રવિ 2 રજા આપવામાં આવે, માત્ર રવિવારની જગ્યાએ. પરંતુ મિત્રો જણાવી દઈએ કે આટલું આટલું કામ કરવા છતાં પણ નાગરિકોના કામ અધૂરા છે, સરકારી કામો કરવામાં ઘણી બધી સમસ્યાઓ આવતી હોય છે. તો શા માટે મિત્રો આટલી વધારે રજાની માંગણીઓ કરી રહ્યા છે તે પણ સમજાતું નથી. જો કે મિત્રો આ 2 દિવસની રજા શનિ રવિ હજુ આપવી કે નહીં તે સરકાર વિચાર કરશે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈએ તો ખાસ કરીને ચોમાસા પહેલા અણધાર્યા વરસાદ પડવાની આગાહી કરી દેવામાં આવી છે. જ્યાં મિત્રો ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. ચોમાસું 10 તારીખ બાદ શરૂ થશે, પરંતુ તેની પહેલા ગુજરાતમાં ધાર્યો ના હોય તેવો વરસાદ નોંધાશે તેવી આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગના નિષ્ણાંત અંબાલાલ પટેલની મોટી આગાહી મિત્રો સામે આવી રહી છે. તે અનુસાર રાજ્યમાં 4 દિવસ ઝડપી પવન ફૂંકાશે, છૂટાછવાયા સ્થળોએ મિત્રો વરસાદી ઝાપટાઓ પડશે અને પવનની ગતિ તો 50 કિલોમીટર પ્રતિ કલાકથી લઈને 20 કિલોમીટરની રહેશે. એટલે કે ભારે પવનો સાથે આંધી તોફાન સાથેના વરસાદો નોંધાશે. તેમણે કહ્યું છે કે 5 તારીખથી લઈને 9 તારીખ એટલે કે 5, 6, 7, 8 અને 9 જૂન વચ્ચે રાજ્યમાં તમે ધાર્યો ના હોય તેવો અણધાર્યો વરસાદ જે છે તે વરસવાનું અનુમાન કરવામાં આવ્યું છે. તો દરેક લોકોએ સાવધાની રાખવી. વાવણી માટે પણ ખેડૂતો માટે મિત્રો આ સમાચાર ખૂબ કામના છે. તો આ અનુસાર આ સમાચારને ધ્યાનમાં રાખીને આગળ કામ કરવું.
ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લઈએ તો ખાસ કરીને આ નવી યોજનાની અંદર ગુજરાતના દરેકે દરેક મધ્યમ વર્ગ અને ગરીબ વર્ગના લોકો લાભ લેશે અને પૈસા ડબલ થશે. સરકારે મિત્રો તમામ ખેડૂતો માટે કિસાન વિકાસ પત્ર યોજનાની શરૂઆત કરી છે. ખેડૂતોએ મિત્રો આ યોજનામાં જે છે તે રોકાણ કરવાનું હોય છે અને આ યોજનામાં જે છે તે પૈસા વધે છે, ડબલ થાય છે. આમાં મિત્રો ખેડૂતોને માત્ર ખાતરીપૂર્વકનું વળતર જ નહીં પરંતુ બમણા પૈસા પણ મળી શકે છે. આ યોજના હેઠળ મિત્રો ખેડૂતોને જે છે તે રોકાણ કરવાનું હોય છે, એટલે કે ખેડૂતો પોતાના પૈસા જે છે તે રોકી શકે, જેમાં ખેડૂતોને 7.5% જેટલું મોટું જે છે તે વ્યાજ મળશે. આવી પરિસ્થિતિમાં ખેડૂતોના પૈસા જે મિત્રો 120 મહિનામાં ડબલ થઈ જતા હતા તે ખૂબ જ ઓછા મહિનામાં ડબલ થઈ જશે. આ યોજનામાં મિત્રો લઘુત્તમ 1000 રૂપિયાનું પણ તમે રોકાણ કરી શકો, એટલે કે કોઈ મોટી રકમ તમારે રોકવાની ફરજિયાત નથી. તમે 1000 રૂપિયાથી પણ શરૂઆત કરી શકો પ્રધાનમંત્રી કિસાન વિકાસ પત્ર યોજનાની અંદર, જેમાં તમે 1000 રૂપિયાથી લઈને આગળ તમે જેટલી તમારી મરજી હોય તેટલા રૂપિયા તમે રોકી શકો, જેમાં મિત્રો તમને 7% જેટલું વ્યાજ પણ મળે છે અને તમારા પૈસા ખૂબ જ ઓછા મહિનાની અંદર ડબલ પણ થઈ જશે. તો જો મિત્રો તમારે આ યોજનાનો લાભ લેવો હોય તો પોસ્ટ ઓફિસમાં જઈને તમે યોજના માટેનું ફોર્મ ભરી શકો. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લઈએ તો ખાસ કરીને હવે નીતિન ગડકરીની મોટી જાહેરાત, હવે ડ્રાઈવર વગર ગાડી ચાલશે કે નહીં? મિત્રો જણાવી દઈએ તો વડાપ્રધાન મોદી જે છે તે ડ્રાઈવર વગર ચાલતી ગાડી બનાવતા ટેસ્લાના માલિક ઇલોન મસ્કને ભારત આવવા માટે આમંત્રણ આપી રહ્યા છે. એવા સમયે ગડકરીએ હિંમતભેર એક વાત કહી છે. નીતિન ગડકરી કે જે મિત્રો રોડ રસ્તા ટ્રાન્સપોર્ટ વિભાગના મંત્રી છે ભારતની અંદર, તેમણે ભારતમાં ડ્રાઈવર વગર ચાલતી ગાડી એટલે કે ડ્રાઈવરલેસ કારનો વિરોધ કર્યો. તેમણે મિત્રો એક કાર્યક્રમમાં જણાવ્યું હતું કે ભારતમાં ડ્રાઈવર વિનાની ગાડીને જે છે તે ક્યારેય મંજૂરી આપવામાં નહીં આવે, કારણ કે એ ઘણા બધા ડ્રાઈવરોની નોકરી જે છે તે છીનવી લેશે. એટલે કે મિત્રો અત્યારે એવી ગાડીઓ આવી ગઈ છે કે જે મિત્રો ડ્રાઈવર વગર ચાલતી ગાડીઓ છે તેને મિત્રો ભારતમાં એન્ટ્રી આપવામાં નહીં આવે એવું મિત્રો નીતિન ગડકરીએ જણાવ્યું. કારણ કે તેમણે જણાવ્યું કે જો આ પ્રકારની ગાડીઓ જે છે તે ભારતમાં લાવવામાં આવશે તો ભારતની અંદર લગભગ 80 લાખ જેટલા ડ્રાઈવરો છે તેમની નોકરી પણ છીનવાઈ શકે. ડ્રાઈવર વગર ગાડીઓ જે છે તે ખાસ કરીને અકસ્માતો પણ વધારે સર્જી શકે તેવા પણ ચાન્સ બની શકે. તેને લઈને ખાસ કરીને આ દરેક વાતો ધ્યાનમાં રાખીને મિત્રો કહેવામાં આવી રહ્યું છે કે એ ટેસ્લાની જે ગાડીઓ છે ડ્રાઈવર વગર ચાલે છે તે લગભગ ભારતમાં નહીં આવી શકે. ત્યારબાદના મહત્વના સમાચાર મિત્રો જોઈ લઈએ તો સરકારે આપી વૃદ્ધોને મોટી ભેટ. મિત્રો દેશમાં વૃદ્ધોની વધતી જતી સંખ્યાને ધ્યાનમાં રાખીને સંબંધિત મિત્રો તમામ પ્રકારની સુવિધાઓ જે છે તે આપવા માટે કેન્દ્ર સરકારે વૃદ્ધો માટે મોટું પેકેજ જાહેર કર્યું છે. દેશના મિત્રો જે વડીલો છે, વૃદ્ધો છે, તેમને ખાસ કરીને મોટી સહાય, મોટી રાહત આપવામાં આવશે. તેના માટે સરકારે લગભગ 280 કરોડનું જે છે તે પેકેજ જાહેર કર્યું છે. આનો ખર્ચ જે છે, આ તમામ પૈસા જે છે તે વૃદ્ધો માટે ખર્ચવામાં આવશે. જેમાં આ યોજનાનું નામ છે મિત્રો વ્યોશ્રી યોજના. આ વ્યોશ્રી યોજના અંતર્ગત મિત્રો વૃદ્ધોને જે છે તમામ સુવિધાઓ આપવામાં આવશે કે જેની જરૂરિયાત વૃદ્ધોને, વડીલોને હશે. જેમાં મિત્રો ખાસ કરીને વડીલોને સાંભળવા માટેનું જે મશીન છે, શ્રવણ મશીન, કાનમાં સાંભળવાનું મશીન આપવામાં આવશે. વૃદ્ધોને ચશ્મા, ચાલવા માટે સોટી એટલે કે જે મિત્રો સ્ટીક જરૂરિયાત પડતી હોય છે તે આપવામાં આવશે. ઘણા બધા લોકોને જેને ચાલવામાં વોકરની જરૂરિયાત હોય તેમને વોકર પણ આપવામાં આવશે. તો આ દરેકે દરેક સુવિધાઓ જે છે તે વૃદ્ધોને આપવામાં આવશે અને તેના માટે 280 કરોડ રૂપિયા ફાળવવામાં પણ આવ્યા.
ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈએ તો ખાસ કરીને મોદી રાજમાં ખેડૂતોની આવક વધી, મોટો સર્વે સામે આવ્યો. મિત્રો, જણાવી દઈએ તો 2014થી જે છે તે મોદીની સરકાર અસ્તિત્વમાં આવી છે, મોદીજીની સરકાર બની છે. જ્યારથી મિત્રો કેન્દ્રમાં નરેન્દ્ર મોદીના નેતૃત્વ હેઠળની ભાજપની સરકાર ઘડવામાં આવી છે ત્યારથી જ ખેડૂતો અને મધ્યમ વર્ગ અને ગરીબ વર્ગના લોકોની આવકમાં વધારો થયો છે. તેની પાછળ મુખ્ય કારણ છે કે ઘણી બધી યોજનાઓને સરકારે અમલમાં મૂકી છે. જેમ કે મિત્રો, ખેડૂતો માટે પણ અઢળક યોજનાઓ છે, યુવાઓ માટે, મહિલાઓ માટે, વૃદ્ધો માટે, બેરોજગાર માટે, યુવાઓથી લઈને કોઈ પણ કે જેમને નાનો મોટો ધંધો કરવો હોય, દરેકે દરેક લોકો માટે અઢળક યોજનાઓ અમલમાં આવી છે. અને આ યોજનાનો લાભ લઈને ઘણા બધા લોકો કરોડપતિ પણ બની ગયા છે. ઘણા બધા લોકો પોતાનું ગુજરાન ચલાવતા થઈ ગયા છે. ઘણા તો મિત્રો એવા ગરીબ પરિવારો છે કે જે મિત્રો આ યોજનાના સહારે જે છે તે પોતાનું જીવન અને ગુજરાન પણ ચલાવી રહ્યા છે. જેમાં મિત્રો ખાસ કરીને આ દરેકે દરેક યોજનાઓનો લાભ લઈને દરેકે મોટા ભાગના મધ્યમ વર્ગ અને ગરીબ વર્ગના લોકોની આવક વધી છે તેવું કહેવામાં આવી રહ્યું છે. મિત્રો, મોદી રાજની અંદર એટલે કે મોદી સરકાર આવ્યા બાદ જે યોજનાઓ શરૂ થઈ છે તેમાંથી તમે કઈ કઈ યોજનાઓનો લાભ લઈ રહ્યા છો અને તમને આ યોજના ઉપયોગી થઈ રહી છે કે નહીં, કોમેન્ટમાં લખીને જણાવજો. તો મિત્રો, કયા કયા ફેરફારો થઈ રહ્યા છે તેના વિશે વાત કરી લઈએ તો સૌથી પહેલો મોટો ફેરફાર મિત્રો એ થઈ રહ્યો છે કે આધાર કાર્ડની અંદર હવે જે છે તે મિત્રો સુધારા વધારા મફત કરવાની છેલ્લી તારીખ પૂર્ણ થઈ જશે. એટલે કે જો મિત્રો તમારે આધાર કાર્ડની અંદર સુધારો વધારો કોઈ પણ કરવો હોય, એડ્રેસ કે નામ કે કોઈ પણ વસ્તુની અંદર, તો મિત્રો તમે 14 તારીખ સુધી એટલે કે 14 જૂન સુધી મફતમાં આ સુધારા વધારા કરાવી શકશો. ત્યારબાદ મિત્રો જો તમારે કોઈ પણ સુધારો વધારો આધાર કાર્ડનો કરવો હશે તો તેના માટે તમારી પાસેથી પૈસા લેવામાં આવશે. બીજો સૌથી મોટો ફેરફાર મિત્રો એ થશે કે ગેસ, પેટ્રોલ, ડીઝલ અને ઇત્યાદિ વસ્તુઓના ભાવ નવા જાહેર થશે. જ્યાં મિત્રો દર મહિનાની પહેલી તારીખથી જે છે તે દરેક વસ્તુઓના ભાવ પણ બદલાતા હોય છે. જેમ કે ગેસ, પેટ્રોલ, ડીઝલ ઇત્યાદિ વસ્તુઓના મિત્રો નવા ભાવો જે છે તે સરકાર તરફથી જાહેર કરવામાં આવશે. ત્રીજો ફેરફાર થવાનો છે કે ક્રેડિટ કાર્ડના નવા નિયમો પણ જાહેરાત કરવામાં આવશે. એટલે કે જે મિત્રો બેંકના ડેબિટ કાર્ડ, એટીએમ કાર્ડ કે ક્રેડિટ કાર્ડ જે તમે વાપરો છો તેના દર મહિને નિયમ ફરતા હોય છે ચાર્જને લઈને, તે પણ મિત્રો 1 જૂનથી બદલાય તેવી સંભાવના છે. ચોથો મોટો ફેરફાર મિત્રો તમને જણાવી દઈએ, ચોથી વસ્તુ શું જૂન મહિનામાં થશે તો મિત્રો 2000 રૂપિયાનો 20મો હપ્તો જે છે તે આ મહિનાની અંદર એટલે કે જૂન મહિનામાં આવશે. જો કે મિત્રો ઓફિશિયલી હજુ સુધી કોઈ સત્તાવાર જાહેરાત થઈ નથી, પરંતુ દર મહિને જે રીતના હપ્તા આવતા હોય છે, દર વખતે જે હપ્તા આવતા હોય છે તે પેટર્ન અનુસાર અમે તમને જણાવી દઈએ તો 1 જૂનથી 30 જૂનની વચ્ચે આ 2000 રૂપિયાનો હપ્તો જે છે તે તમારા ખાતામાં આવે તેવા સૌથી વધારે ચાન્સ દેખાઈ રહ્યા છે. તેની સાથે મિત્રો અંતિમ અને પાંચમી સૌથી મોટી વસ્તુ જે જૂન મહિનામાં થશે તેના વિશે તમને જણાવી દઈએ તો ચોમાસું 2025 જૂન મહિનામાં બેસશે. જ્યાં મિત્રો 10 થી લઈને 15 જૂન વચ્ચે જે છે તે ચોમાસું બેસી શકે તેવા સંભાવના. 20 થી 25 તારીખ વચ્ચે મોટા ભાગના ખેડૂતો જે છે તે વાવણી પણ કરશે. એટલે કે આ જૂન મહિનામાં જે છે તે આ વર્ષ ખેડૂતો માટે કેવું જશે તે સાબિત થઈ જશે અને ખેડૂતો વાવણી પણ કરશે.
ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈએ તો મહિલાઓને 37,000 રૂપિયાની સહાય ચૂકવવામાં આવશે. જ્યારે મિત્રો તમે કરેલી અરજી જે છે તે એપ્રુવલ થશે ત્યારે તમારા ખાતામાં સીધા 37,000 રૂપિયા જમા કરવામાં આવશે. મિત્રો, જણાવી દઈએ, આ યોજનાનું નામ છે પ્રસૂતિ સહાય યોજના 2023. આ યોજનાની અંદર જે છે તે મહિલાઓને 37,000 રૂપિયા જે છે તે પ્રસૂતિ બદલ આપવામાં આવે છે, એટલે કે ગર્ભવતી મહિલાઓ જે છે તેમને મિત્રો આ યોજનાની અંદર પૈસા આપવામાં આવે છે. ટૂંકમાં મિત્રો 2-3 હપ્તામાં પૈસા મળે છે. જ્યારે બાળકનો જન્મ થાય તે પહેલા 17,500 અને બાળકના જન્મ બાદ 20,000 રૂપિયા જે છે તે જમા કરવામાં આવશે તમારા બેંક ખાતાની અંદર. આ મિત્રો આ યોજના અંતર્ગત ટોટલ જે છે તે 37,000 રૂપિયાની સહાય મળવા પાત્ર થશે. તો જો મિત્રો તમારે પણ આ યોજનાનો લાભ લેવો હોય અને તમે યોગ્યતા ધરાવતા હોય તો તમે પણ આ યોજનાના ફોર્મ ભરી શકો. ત્યારબાદના મહત્વના સમાચાર મિત્રો જોઈએ તો ખેડૂતો માટે મોટી જાહેરાત કરવામાં આવી. ખેડૂત દેવા માફીને લઈને મોટા સમાચાર સામે આવી રહ્યા છે. મોદી સરકાર મિત્રો જ્યારે 2004ના વર્ષમાં સત્તા ઉપર આવી હતી ત્યારથી મિત્રો જે છે તે ખાસ કરીને 2004માં જ્યારે મિત્રો ગુજરાતમાં મોદીની સરકાર બની હતી ત્યારે તેમણે એવું કહ્યું હતું કે 2022ની સાલ સુધીમાં ખેડૂતોની આવક બમણી કરી દઈશ. મોદી સરકારે મિત્રો આ વચન આપ્યું હતું. કહેવાય છે કે મોદી સરકાર જે વચન આપે છે તે પૂર્ણ થાય છે, ક્યારેય પણ મિથ્યા જતું નથી. પરંતુ મિત્રો આ વચન જે છે તેનું લક્ષ્ય હજુ સુધી પૂરું થયું નથી, કારણ કે 2022ની સાલ જતી રહી તેને 3 વર્ષ પૂરા થઈ ગયા છે હવે ઓલમોસ્ટ. છતાં પણ મિત્રો જે આ વચન આપ્યું હતું તે પૂર્ણ થતું હજુ દેખાઈ રહ્યું નથી, કારણ કે ઘણા બધા ખેડૂતોને એવો દાવો છે કે આવક ડબલ તો નથી થઈ, પરંતુ લોન અને દેવા જે છે તે મિત્રો ખેડૂતોના જરૂર ડબલ થયા છે. તો ત્યારબાદના મહત્વના સમાચાર મિત્રો જોઈએ તો મહિલાઓને દર મહિને જે છે તે 1000 રૂપિયાની સહાય ચૂકવવામાં આવશે. ગુજરાત સરકારે મિત્રો દેશની અને ભારત દેશની વિધવા મહિલાઓને મિત્રો માટે જે છે તે સહાય યોજનાની જાહેરાત કરી છે. આ યોજનાનું નામ મિત્રો પહેલા વિધવા સહાય યોજના હતું, ત્યારબાદ આ યોજનાનું નામ બદલીને જે છે તે ગંગા સ્વરૂપ યોજના રાખવામાં આવ્યું છે. અને આ યોજનાની અંદર જે છે તે વિધવા મહિલાઓને દર મહિને 1000થી લઈને 1250 રૂપિયાની સહાય મળવા પાત્ર થશે અને વર્ષે 15,000 રૂપિયા આપવામાં આવે છે. તો મિત્રો જો તમારે પણ આ યોજનાનો લાભ લેવો હોય તો આ યોજનાના ફોર્મ તમે ભરી શકો, જેમાં સરકાર જે છે તે એવી મહિલાઓ કે જેમણે કોઈ પણ કારણોસર પોતાના પતિઓને ગુમાવ્યા હોય તેમને ગંગા સ્વરૂપ યોજના અંતર્ગત જે છે તે આ પૈસા આપી રહી છે. અને મિત્રો સરકારે ત્યારબાદ હમણાં એવી પણ એક યોજના શરૂ કરી છે જેમાં વિધવા મહિલાઓ કે જે બીજી વખત પુનઃ લગ્ન કરે છે તેમને મિત્રો લગ્ન સહાય તરીકે પણ 50,000 રૂપિયા આપવામાં આવશે અને તેની પણ મિત્રો કેટલીક શરતો છે. જો તમે આ શરતોની અંદર આવતા હોય અને યોગ્યતા ધરાવતા હોય યોજના માટે તો તમે ફોર્મ ભરીને સહાય મેળવી શકો. તો મિત્રો ત્યાર પછીના મહત્વના સમાચાર જોઈ લઈએ તો શું 500 રૂપિયાની નોટ જે છે તે 2000 રૂપિયાની નોટની જેમ બંધ થઈ જશે? તો મિત્રો વાત કરીએ તો ખાસ કરીને આંધ્રપ્રદેશના મુખ્યમંત્રી ચંદ્રબાબુ નાયડુએ 500 રૂપિયાની નોટ બંધ કરવાની માંગણી જે છે તે ઉઠાવી છે. અને મિત્રો તમને ના ખબર હોય તો જણાવીએ, ચંદ્રબાબુ નાયડુ, નીતિશ કુમાર અને મોદીજીની ભાજપા આ ત્રણેય મિત્રો ગઠબંધનમાં સરકાર ચલાવે છે, જેથી ચંદ્રબાબુ નાયડુ જે છે તે મિત્રો કોઈ નાની વ્યક્તિત્વ નથી. તેની મિત્રો આ માંગ છે તેના ઉપર જોર પણ દેવામાં આવી શકે. હવે મિત્રો ચંદ્રબાબુ નાયડુએ શું માંગ ઉઠાવી છે તેના વિશે વાત કરીએ તો તેમણે જણાવ્યું છે કે 500 રૂપિયાની નોટ જે છે તે બંધ કરવાની તેમણે માંગ કરી છે.
પ્રધાનમંત્રી મોદીને મિત્રો ડિજિટલ ચલણ અંગેનો અહેવાલ જે છે તે સુપરત કરતી વખતે તેમણે સૂચન કર્યું કે નોટોનું છાપકામ જે છે તે બંધ કરી દેવું જોઈએ. એટલે કે જે મોટી નોટ છે, જેમ કે 500ની કે 2000ની તો મિત્રો ઓલરેડી બંધ થઈ ચૂકી છે. તો હવે મિત્રો જે સૌથી મોટી નોટ છે તે છે 500ની. તો મિત્રો આ જે 500 રૂપિયાની જે મોટી નોટ છે તેનું છાપકામ બંધ કરી દેવું જોઈએ તેવું ચંદ્રબાબુ નાયડુએ કહ્યું. તેમણે મિત્રો કહ્યું કે જ્યાં સુધી મોટી નોટો ચલણમાં રહેશે ત્યાં સુધી રોકડ વ્યવહારોમાં ભ્રષ્ટાચાર અવકાશમાં રહેશે. એટલે કે ભ્રષ્ટાચાર નાબૂદ કરવો મિત્રો જે છે તે અશક્ય બની જાય છે જ્યાં સુધી મોટી નોટ જે છે તે ચલણમાં હોય છે ત્યાં સુધી. તો તેના માટે 500 રૂપિયાની નોટ બંધ કરવાની માંગ જે છે તે ચંદ્રબાબુ નાયડુએ કરી છે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લે તો ખાસ કરીને કોરોના કેસો વધી રહ્યા છે, તેની વચ્ચે શું ફરી એકવાર 2020 કે 2021 જેવી કોરોનાની લહેર આવશે કે બધા ધંધા બંધ થશે, લોકડાઉન થશે? તો તેને લઈને મિત્રો મોટો સમાચાર સામે આવી રહ્યા છે. નિષ્ણાંતોનો એક રિપોર્ટ સામે આવ્યો છે, સર્વે સામે આવ્યો છે. નિષ્ણાંતોના કહેવા મુજબ મિત્રો 2020 જેવો કોરોનાનો ખતરો જે છે તે અત્યારે હાલમાં બિલકુલ નથી. એવું પણ નથી કે કોરોના ફરીથી ખૂબ ખતરનાક બની ગયો છે, કારણ કે અત્યારે જે આ કોવિડની નવી લહેર આવી છે, આ 2025ની અંદર જે મિત્રો અત્યારે કેસો વધી રહ્યા છે તે માત્ર ને માત્ર એક ફ્લૂ જેવું છે. એટલે કે જે મિત્રો શરદી, ઉધરસ, તાવના જે વા આવતા હોય છે, જે મિત્રો ઋતુ પરિવર્તન થાય ત્યારે મિત્રો આ પ્રકારના રોગ જોવા મળતા હોય છે, તેવી રીતના હવે આ કોમન એક કોરોના ફ્લૂ જેવું છે મિત્રો. અને તે દર્દીઓમાં ગંભીર લક્ષણો પણ પેદા કરી રહ્યું નથી. એટલે કે જીવ જવા સુધીની મિત્રો વાત માત્ર 1000 કેસમાંથી એક દર્દીને જ હવે આવું થયું છે. બાકી મિત્રો કોઈ વધારે ખતરો નથી. પરંતુ હજુ પણ વૃદ્ધો, ડાયાબિટીસના દર્દીઓ, અસ્થમા અને કેન્સર જેવા રોગોથી પીડિત જે લોકો છે તે હજુ પણ મિત્રો જોખમમાં છે. આવી સ્થિતિમાં આ લોકોએ ખાસ સાવચેતી રાખવી જોઈએ, કારણ કે જે લોકો કેન્સરના દર્દમાં છે, ડાયાબિટીસ કે વૃદ્ધો છે, આવા લોકોને જો કોરોના થાય છે તો સ્થિતિ બગડી પણ શકે. બાકી મિત્રો લોકડાઉન લાદવામાં આવે તેવી હજી મિત્રો કોઈ પરિસ્થિતિ બની નથી અને આટલી ખરાબ પરિસ્થિતિ બને તેવું દેખાઈ પણ રહ્યું નથી, જેથી આ પ્રકારની અફવાઓથી દૂર રહેવું. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લે તો ખાસ કરીને મોદીજીએ મોટી હુંકાર કરી, જોઈ લો મોટો નિર્ણય. મિત્રો તમને ખબર હશે કે અત્યારે મોદીજી જે છે તે લગાતાર પ્રવાસો કરી રહ્યા છે, તેની વચ્ચે મોટી જનસભા સંબોધી રહ્યા છે. તેની વચ્ચે મોદીએ પાકિસ્તાનને મોટી ચેતવણી ગઈકાલે આપી દીધી. શુક્રવારે મિત્રો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ બિહારના કરકટમાંથી એક જાહેર સભાને સંબોધન આપ્યું હતું, જ્યાં મિત્રો પાકિસ્તાન અને દુનિયાને ભારતની દીકરીઓની સિંદૂરની શક્તિ જોઈ છે તેવું પણ મોદીજીએ કહ્યું. શક્તિ જોઈ છે, આપણા ભાણામાં ફક્ત એક તીર છે તેવું પણ મોદીજીએ કહ્યું અને જણાવ્યું કે આતંકવાદ સામે ભારતની લડાઈ ન તો ક્યારેય અટકી છે અને ન તો ભવિષ્યમાં અટકશે. એટલે કે જે આ યુદ્ધ અટકી ગયું છે, યુદ્ધમાં જે વિરામ આવ્યો છે તે આતંકવાદ સામેનો વિરામ નથી, માત્ર યુદ્ધનો જ વિરામ છે. ભવિષ્યમાં પાકિસ્તાન જ્યારે જ્યારે કોઈ આતંકવાદ કરશે ત્યારે તેને એ જ ભાષામાં જવાબ આપવામાં આવશે. જો આતંકવાદનો ગઢ ફરી ઉગશે તો ભારત તેને ફરીથી કચડી નાખશે તેવું પણ મોદીજીએ જણાવ્યું. અમારી લડાઈ દેશના દરેક દુશ્મન સાથે છે, પછી ભલે તે સરહદને પાર હોય કે સરહદને આ બાજુ એટલે કે ભારત દેશમાં જ રહેલો હોય, જે પણ દેશનો દુશ્મન છે તેની સામે અમારી લડાઈ છે તેવું પણ મોદીજીએ જાહેરાત કરી.
ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લઈએ તો ખાસ કરીને વર્ષ 2025થી લોકોને મોટી રાહત મળી છે. લાઇટ બિલ ખાસ કરીને મિત્રો દરેકે દરેક લોકોના હવે પછી ઓછા આવશે. ગુજરાતમાં મિત્રો જણાવી દઈએ તો તમામ ગ્રાહકો માટે ગુજરાત સરકારે મોટી ગિફ્ટ આપી દીધી હતી. વર્ષ 2025ની શરૂઆતમાં જ આની જાહેરાત પણ થઈ ગઈ હતી. ગુજરાતીઓના માથા ઉપરથી મિત્રો ગુજરાત સરકારે મોટો બોજો હટાવવા જઈ રહી છે. ગુજરાતના 1.65 કરોડ ગ્રાહકોને લાઇટ બિલમાંથી રાહત આપવાનો સરકારે મોટો નિર્ણય લીધો હતો. આ નિર્ણયથી મિત્રો તમારું પણ વીજળીનું બિલ ઘટી જવાનું છે, કારણ કે ઉર્જા મંત્રી કનુભાઈ દેસાઈએ વીજળીમાં યુનિટ દીઠ 40 પૈસા ફ્યુઅલ સરચાર્જ ઘટાડવાની જાહેરાત કરી હતી અને ત્યારબાદ આ મહિનેથી અને ગયા મહિનેથી જ ઘણા બધા લોકોના બિલ પણ ઓછા આવી રહ્યા છે. મિત્રો, તમને આ બિલમાં રાહત મળી શકે નહીં જણાવી દેજો અને આવતે મહિનેથી પણ મિત્રો જે છે તે લાઇટ બિલ જે છે તે ઓછા આવશે, ફ્યુઅલ સરચાર્જમાં ઘટાડો કર્યો છે તેના કારણે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લઈએ તો ખાસ કરીને હર્ષ સંઘવીના કડક નિયમો લાગુ, મોટી જાહેરાત. મિત્રો, જણાવી દઈએ તો ખાસ કરીને જાહેરમાં પાન મસાલા ખાઈને થૂકતા લોકો માટે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ ચેતવણી આપી હતી. જાહેરમાં મિત્રો જે પાન મસાલા ખાઈને ગુજરાતમાં થૂકી રહ્યા છે કે બસમાં કચરો ફેલાવી રહ્યા છે તેમને દંડ ફટકારવામાં આવશે. જ્યાં મિત્રો હર્ષ સંઘવીએ જે છે તે એસટી બસ અને જાહેર જગ્યાએ સ્વચ્છતા જાળવવાની સૂચના આપી છે. સાથે જ પાન માવા જ ન ખાવા જોઈએ તેવી પણ હર્ષ સંઘવીએ લોકોને સલાહ આપી છે. જો કોઈ વ્યક્તિ પાન અને માવા ખાઈને ડસ્ટબિનમાં થૂકે તો સારું રહેશે, બીજી કોઈ જાહેર જગ્યા ઉપર થૂકવું નહીં અને થૂકશે તો દંડ ફટકારવામાં આવશે તેવી પણ મિત્રો જાહેરાત જે છે તે હર્ષ સંઘવી દ્વારા કરવામાં આવી હતી. અને ખાસ કરીને મિત્રો આ ચેતવણી, આ જાહેરાતથી બચીને આપણે ના થૂકીએ તેવું નથી મિત્રો. આપણે જે છે તે આપણું ગુજરાત અને આપણું રાજ્ય છે તેમ સમજીને તેને શુદ્ધ રાખવું જોઈએ. તે વિચારધારા રાખીને મિત્રો જે છે તે ગંદકી કરવી ના જોઈએ. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈએ તો ખાસ કરીને લોન માફીને લઈને મોટા સમાચાર. શા માટે લોકો અત્યારે લાખો કરોડોની લોનમાં ફસાઈ રહ્યા છે? મિત્રો, તમને જણાવી દઈએ તો અત્યારે જે છે તે ખૂબ જ ચર્ચાનો વિષય બન્યો છે લોન માફી અને દેવા માફી. પરંતુ જાણવું જરૂરી છે કે શા માટે આખરે લોકો આ લાખો લાખો રૂપિયાના દેવા અને કરજમાં ફસાઈ રહ્યા છે? તો મિત્રો, અત્યારે જે સમય બદલાઈ રહ્યો છે તેની સાથે લોકો પણ બદલાઈ રહ્યા છે. ભારતમાં પણ લોકોની લાઈફસ્ટાઈલમાં ઘણો બધો બદલાવ આવ્યો છે. આજે જે છે તે મિત્રો મધ્યમ ક્લાસ એટલે કે મિડલ ક્લાસના લોકો અને ગરીબ લોકો પણ અમીરોની જેવી જિંદગી જીવવા માગે છે અને તેટલા માટે જ મિત્રો લોકો જે છે તે હવે લોન ઉપર વસ્તુ લઈ રહ્યા છે અને લોન ઉપર નાનામાં નાની વસ્તુ પણ મળી રહી છે. જેમ કે ઉદાહરણ તરીકે મિત્રો લોકો જે છે તે અત્યારે ફર્નિચર, ગાડીઓ પણ અત્યારે લોન ઉપર લઈ રહ્યા છે અને ત્યારબાદ મિત્રો ખાસ કરીને સ્થિતિ એટલી મજબૂત રહેતી નથી અને સ્થિતિ ખૂબ જ ખરાબ થઈ જાય છે ત્યારે આ લોન જે લીધેલી હોય છે તેને પૈસા પાછા આપવા માટે જ્યારે લોકો પાસે પૈસા હોતા નથી ત્યારે પહેલી લોન ચૂકવવા માટે લોકો બીજી લોન લઈ રહ્યા છે અને આ બીજી લોન ચૂકવવા માટે જ્યારે મિત્રો પૈસા મળતા નથી ત્યારે લોકો જે છે તે પોતાના બાળકોને શિક્ષણમાંથી ઉઠાડી રહ્યા છે, પાછા ખેંચી રહ્યા છે અને ધંધે લગાડી રહ્યા છે, નોકરીઓ પર લગાડી રહ્યા છે. એટલે કે મિત્રો, આ મુખ્ય કારણ છે કે લોકો અત્યારે હાલ એક મુખ્ય કારણોમાંથી આ એક મોટું કારણ છે કે લોકો અત્યારે લોનમાં ફસાઈ રહ્યા છે. અને ત્યારબાદ મિત્રો, લોન માફીની પણ માંગણીઓ જે છે તે ઘણા બધા ખેડૂતો દ્વારા કરવામાં આવતી હોય છે. જો કે મિત્રો, ખેડૂતોનું લોનમાં ફસાવાનું અલગ કારણ છે, ખેડૂતોને સારા ભાવ મળતા નથી, વર્ષ બરબાદ જાય છે, આ કારણોસર ખેડૂતો લોનમાં ફસાતા હોય છે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લીધું. ખાસ કરીને હવે ગુજરાતમાં રહેતા દરેક નાગરિકોએ બધા પ્રૂફની અંદર ખાસ કાળજીપૂર્વક આ ફેરફારો કરવા પડશે. મિત્રો, જણાવી દઈએ કે જો તમારી પાસે Aadhaar card, PAN card, driving licence, જન્મ તારીખનો દાખલો છે તો ખાસ ધ્યાન આપજો. હવે મિત્રો જે છે તે સરકાર જે છે આ દરેકે દરેક પ્રૂફની અંદર મોટા ફેરફારો કરાવી રહી છે. જન્મ તારીખના પ્રમાણપત્રને લઈને મિત્રો એક મૂંઝવતો જે પ્રશ્ન હતો તેનું સમાધાન મળી ગયું છે. આ દરમિયાન ગુજરાત હાઈકોર્ટે મહત્વનો ચુકાદો આપ્યો છે. ગુજરાત હાઈકોર્ટે મિત્રો કહી દીધું છે કે આધાર કાર્ડ, પાન કાર્ડ અને ડ્રાઇવિંગ લાયસન્સ જેવા સરકારી રેકર્ડમાં દર્શાવેલ જન્મ તારીખ હવે માન્ય ગણવામાં આવશે નહીં. એટલે કે તમારી પાસે આધાર કાર્ડ, પાન કાર્ડ અને ડ્રાઇવિંગ લાયસન્સ છે અને તેની અંદર જન્મ તારીખની જે માહિતી લખેલી છે તેને 100% સાચી માનવામાં આવશે નહીં. માત્ર જન્મ તારીખના દાખલામાં, જન્મના પ્રમાણપત્રમાં જે તારીખ નોંધેલી હશે તે જ તારીખ અને તે જ માહિતી સાચી ગણવામાં આવશે. તો જો મિત્રો તમારે આધાર કાર્ડ, પાન કાર્ડ અને ડ્રાઇવિંગ લાયસન્સમાં કોઈ પણ જન્મ તારીખ હોય તે ગણવામાં આવશે નહીં, તેને સાચી ગણવામાં આવશે નહીં. માત્ર તમારા જન્મ તારીખનો દાખલો જે હશે તેમાં લખેલી તારીખ જ સાચી ગણવામાં આવશે. તો જો તમારા આધાર કાર્ડમાં કોઈ બીજી તારીખ હોય અને જન્મ તારીખના દાખલામાં પણ બીજી તારીખ હોય તો જન્મ તારીખના દાખલામાં જે તારીખ હોય તે મિત્રો તમારા બીજા પણ અન્ય જેટલા પણ દસ્તાવેજો અને પ્રૂફો હોય તેમાં કરાવી લેજો, જેથી મિત્રો જે છે તે સરળતા રહે.